Kheda Vadtal Acharya Shri નિવાસે ભવ્ય ગુરુપૂર્ણિમા ઉજવણી કરવામાં આવી હતી. ગુરુપૂર્ણિમાના પાવન અવસરે શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય દક્ષિણ વિભાગ શ્રી લક્ષ્મીનારાયણ દેવ ગાદી પીઠાધીશ્વર પરમ પૂજ્ય સંત ધર્મધુરંધર 1008 શ્રી આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રીનું ભાવપૂજન સંપ્રદાયના સંતો હરિભક્તો દ્વારા કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે દેશ વિદેશથી લાખો સત્સંગી હરિભક્તો અને ધામોધામથી સંતો ઉપસ્થિત રહ્યા હતા. સૌપ્રથમ સ્વામિનારાયણ ભગવાનનું પૂજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ સંપ્રદાયના ગુરુપદે બિરાજમાન પરમ પૂજ્ય આચાર્ય મહારાજશ્રીનું પૂજન ભાવિ આચાર્ય પરમ પૂજ્ય 108 શ્રી નૃગેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, શ્રી યજ્ઞેન્દ્ર પ્રસાદજી મહારાજ શ્રી, શ્રી દિગ્વિજેન્દ્ર પ્રસાદજી મહારાજ સાથે કવિન્દ્ર મિશ્રાજી દ્વારા કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ સંતોએ પ્રાસંગિક પ્રવચનો કર્યા હતા, જેમાં શાસ્ત્રી સ્વામી પ્રેમ સ્વરૂપ દાસજી લાડવી, શાસ્ત્રી સ્વામી ભક્તિ પ્રકાશ દાસજી સોમનાથ, સ્વામી કૈવલ્ય સ્વરૂપ દાસજી વડતાલ, શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ વલ્લભદાસજી ગઢપુર, શ્રી એસપી સ્વામી ગઢપુર, શ્રી ઋષિકેશ પ્રસાદ દાસજી બાંધણી આદિક સંતોએ ગુરુ પૂર્ણિમા પર્વ અને ગુરુના મહિમાની વાત કરી હતી. આ પ્રસંગે દેશ વિદેશના હરિભક્તોની ખૂબ મોટી સંખ્યામાં ભીડ ઉમટી હતી. શ્રી રઘુવીરવાડી અને વડતાલ નાનું પડ્યું હતું. અંતમાં હરિભક્તોએ પણ આચાર્ય મહારાજશ્રીના ચરણ સ્પર્શ રૂપી ભાવપૂજન કરી ધન્યતા અનુભવી હતી. પૂજન કરવા આવનાર હરિભક્તો માટે મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં લાખો શ્રદ્ધાળુઓએ લાભ લીધો હતો. આ પ્રસંગે પધારેલ ભક્તો માટે સુરતના હરિભક્તો જ ભાવ સાથે સાત્વિક ભોજન પ્રસાદની વ્યવસ્થા સુંદર કરી હતી. Bureau report, Divyang news, Vadtal, Kheda.